Welcome to Jay Ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક કપ મોરૈયામાંથી આખું ઘર ધરાય અને ફરાળ કરી શકે તેવી ફરાળી વાનગી. તો જો તમે આ રીતે ફરાળી વાનગી બનાવી અને એકવાર ખાશો ને તો તમને આખો દિવસ ભૂખ નહીં લાગે, એનર્જી બની રહેશે. તો આ ફરાળી વાનગી આપણે પરફેક્ટ મેજરમેન્ટ સાથે બનાવવાની છે.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો.
તો તેના માટે અહીંયા મેં લીધો છે એક કપ મોરૈયો. તો અહીંયા મેં મેઝરમેન્ટમાં કપનું માપ જ રાખ્યું છે. તમે કોઈ પણ વાટકી અથવા તો કટોરી સેટ કરી શકો છો. હવે આ મોરૈયાને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને સરસ પાવડર તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ ઝીણો પાવડર કરી નાખ્યો છે તૈયાર. તો હવે આ મોરૈયાના પાવડરને આપણે સાણી વડે સાળી લઈશું, જેથી કોઈ કણી જેવું રહી ગયું હોય તે સાણીમાં આવી જાય. જુઓ, હજી થોડી મોરૈયાની કણી રહી ગઈ છે. હવે આને આપણે ફરીથી ગ્રાઇન્ડ કરી નાખીશું. તો અહીંયા આપણે લોટને સરસ સાળી નાખ્યો છે. જુઓ, બિલકુલ એક પણ કણી નથી, એકદમ સરસ પાવડર જેવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે હવે આપણે જઈશું ગેસ તરફ. ગેસ ઓન કરી અને ગેસ પર આપણે પેન રાખી દઈશું અને આપણે જે કપથી મોરૈયો લીધો હતો તે જ કપથી આપણે પાણી લેવાનું છે. આ છે પરફેક્ટ મેજરમેન્ટ. આપણે પાણી વધારે કે ઓછું નથી લેવાનું, જેટલો મોરૈયો હોય એટલું જ તેની સામે પાણી લેવાનું છે. પાણી આપણે ગરમ થવા દઈશું. તો અહીંયા સરસ ગરમ પાણી થઈ ગયું છે. ગરમ પાણી થઈ જાય એટલે આપણે અડધી ચમચી સીધું મીઠું એડ કરી દઈશું. એક ચમચી આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. તમે જો આદુ ફરાળમાં ન લેતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ઘણા લોકો ઉપવાસમાં આદુનું સેવન કરતા હોય છે. અડધી વાટકી જેટલા તલ એડ કરી દઈશું. સફેદ તલ લીધા છે મેં. એક મિનિટ સુધી આમ જ ચમચો ફેરવી દઈશું, જેથી આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સના તત્વો છે તે પાણીમાં ભળી જાય. તો એક મિનિટ બાદ આપણે જે મોરૈયાનો લોટ તૈયાર કર્યો હતો તે આપણે એડ કરી દઈશું. તો તો તમે આવી રીતે મોરૈયાનો લોટ તૈયાર કરી અને રોટલી, ભાખરી અને પૂરી પણ બનાવી શકો છો. હવે આપણે તેને વેલણ વડે સરસ રીતે મિક્સ કરી દઈશું. થોડા લીલા ધાણા એડ કરી દઈશું. ફરીથી સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જો આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આ મિશ્રણને આપણે બે મિનિટ સુધી ઢાંકણ ઢાંકી અને આમ જ રહેવા દઈશું. તો બે મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. સરસ લોટ સેટ થઈ ગયો છે. તો આ રીતનો લોટ સરસ સેટ થઈ જાય એટલે આપણે તેમાં અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. મિક્સ કરી દઈશું. હવે આપણે પેનને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને આપણે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે આપણે લઈ લઈશું એક નંગ મોટું બાફેલું બટેકું. તેને આપણે ખમણીના મોટા હોલથી ખમણી લઈશું, જેથી લોટમાં એક પણ ગઠ્ઠો ન રહે.
તો જો અહીંયા આપણે બટેકાને પણ આ રીતે સીણી નાખ્યું છે. હવે આને આપણે લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. આમાં આપણે પાણી બિલકુલ નહીં એડ કરવાનું. તો આ વાનગી એટલી ખાવાની મજા આવશે કે તમે વારંવાર ફરાળમાં આ રીતે બનાવવાનું પસંદ કરશો. અને શિવરાત્રિનું વ્રત તો નાના બાળકો પણ લેતા હોય છે, તો તેને પણ ફરાળી વાનગી આ રીતે બનાવી અને આપી શકો છો, કારણ કે નાના બાળકોને વારંવાર ભૂખ લાગતી હોય છે. એટલે જો તમે આ રીતે તેને થોડુંક પૌષ્ટિક ફરાળી બનાવીને આપશો ને તો તેને વારંવાર ભૂખ પણ નહીં લાગે અને તે ખૂબ પસંદ કરશે. તો જો આ રીતનો આપણે જેવો ભાખરીનો લોટ બાંધીએ છીએ ને તેવો લોટ બાંધવાનો છે. આ રીતનો રાખવાનો, વધારે પડતો કડક પણ નહીં અને વધારે પડતો ઢીલો પણ નહીં. જો તમે જોઈ શકો છો. તો આ રીતનો તમે ફરાળી લોટ તૈયાર કરી અને કોઈપણ શેપમાં તમે રેસીપી બનાવી શકો છો. તો અત્યારે હું મેંદુવડાના શેપમાં બનાવું છું આ farali recipe. તો તેના માટે આપણે થોડો લોટનો લુવો લઈ લઈશું. આ રીતે આપણે પહેલાં ગોળી વાળી દઈશું, થોડો હાથ વડે પ્રેસ આપી દઈશું અને આપણે આંગળી વડે આ રીતે શેપ આપી અને મેંદુવડાના શેપમાં આપણે ફરાળી રેસીપી બનાવી દઈશું. તો આ farali recipe એટલી સરસ બની અને તૈયાર થશે કે બિલકુલ ફાટશે નહીં, તૂટશે નહીં અને સરસ રીતે ફ્રાય થઈ જશે અને એકદમ ક્રિસ્પી અને ખાવાની મજા પડે તેવી તૈયાર થશે. તો આ રીતે આપણે બધા જ ફરાળી લોટને મેંદુવડાના શેપમાં બનાવી લઈશું. તો જુઓ, એક કપ મોરૈયામાંથી કેટલી ફરાળી વાનગી તૈયાર થઈ છે, જુઓ તમે જોઈ શકો છો. તો તમે જો ઉપવાસમાં વધારે તેલવાળું ખાવાનું પસંદ ન કરતા હોય તો તમે આને સ્ટીમર કુકરમાં બોઇલ કરી અને વઘારી અને આ રીતે પણ ફરાળી વાનગી તૈયાર કરી શકો છો. તો અત્યારે તમને ફ્રાય કરી અને બતાવીશ. તો તેના માટે આપણે જઈશું હવે ગેસ તરફ. તો ફ્રાય કરવા માટે અહીંયા તેલ પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું હતું, તો તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ રાખી અને આપણે મેંદુવડાને ફ્રાય કરી લઈશું. ગોલ્ડન બ્રાઉન રંગના થાય તે રીતે આપણે તેને ફ્રાય કરવાના, જેથી મેંદુવડા ક્રિસ્પી થાય અને ખાવામાં મીઠા લાગે. તો હવે આ ફ્રાય વાનગીને આપણે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ને ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. તો ફ્રેન્ડ, તમે મારો વિડીયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરી અને જરૂર કહેજો, અને તમને મારી રેસીપીના વિડીયો કેવા લાગે તે પણ મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો થોડા જ દિવસમાં શિવરાત્રિ આવી રહી છે, એટલે આપ સૌને શિવરાત્રિની હાર્દિક શુભકામના. તો જો આ રીતના ગોલ્ડન બ્રાઉન રંગના થઈ જાય ને એટલે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું અને પ્લેટ ઉપર ટીશ્યુ પેપર રાખી અને તેમાં એડ કરી દઈશું, જેથી એક્સ્ટ્રા તેલ હોય તે એબ્ઝોર્બ થઈ જાય. હવે આપણે સેમ પ્રોસેસથી બીજા વડા પણ ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણી પરફેક્ટલી ફરાળી વાનગી બની અને થઈ ગઈ છે તૈયાર. તો આ ફરાળી વાનગીને તમે ટમેટા કેચઅપ સાથે, ગ્રીન ચટણી સાથે, દહીં સાથે, કંઈ પણ સાથે ખાઈ શકશો. બહુ સરસ ટેસ્ટી લાગશે. અને આ ફરાળી વાનગી તમે બનાવશો ને તો જે વ્રત નહીં કરતા હોય ને તે પણ વ્રત કરવા મળશે. તો જુઓ કેટલી સરસ ક્રિસ્પી અને કરારી ફરાળી વાનગી બની અને થઈ ગઈ છે તૈયાર.
આમાં વધારે ઓઇલ પણ નહીં રહે અને એકદમ જાળીદાર બની અને તૈયાર થશે અને અંદરથી બિલકુલ કાચી નહીં રહે, જો તમે જોઈ શકો છો. તો મારી આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ શીખવા માટે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.